ભારત માતા કી વંદે.
सपने में देखा था जिसको आज वही दिन आया है। सपने में देखा था जिसको आज वही दिन आया है।
હેલો.
સામી
ધારે લડવાનું છે, સામા વહેણે કરવાનું છે, કરવાનું છે ને? તો એટલા માટે આપણે બધાએ કરવાનું છે. આજે આપણા પ્રાણ પ્રશ્નો જે મૂળભૂત જરૂરિયાતો કહેવાય, જે સરકારનો પ્રથમ જવાબદારી બને છે કે એક તો મફત શિક્ષણ બધાને મળવું જોઈએ. તમે વિચાર કરો, આપણા જિલ્લામાં એવી કેટલી પ્રાથમિક શાળાઓ છે આજે એક માસ્તરથી ચાલે છે, ચાલે છે કે નથી? આ સંખેડાથી વડીલો બેઠા છે, એમને ત્યાં ચાર શાળામાં તો માસ્તર જ નથી. સાચી વાત બોલું છું કે ખોટી વાત બોલું છું? તો આ પરિસ્થિતિ આપણે છોટાઉદેપુર જિલ્લાની છે. ગયા વર્ષે આઈએએસ સનદી અધિકારી ખાણ ખનીજના સેક્રેટરી આપણી વચ્ચે આવ્યા અને એમણે કીધું, ધવલભાઈ પટેલે, કે ભાઈ છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણનું સ્તર ખૂબ નીચું ગયું, શિક્ષણ કથળાઈ ગયેલું છે. ત્યારે સરકારે એ અધિકારીને હાંસિયામાં ધકેલી દીધા હતા કે આ ખોટું બોલે છે. પણ વાસ્તવિકતા એવી છે આપણી શાળાઓની કે ઓરડાઓ નથી, બાળકો ભણવા માંગે છે પણ એમને બેસવા માટે અને ભણવા માટેના ઓરડાઓ નથી, શાળાઓમાં માસ્તરો નથી. ગયા બુધવારે આપણે એકલવ્ય મોડલ શાળામાં ગયા, આકસ્મિક મુલાકાતો લીધી. વિચાર કરો, જે શાળાના શિક્ષકો હતા બધા હિન્દી ભાષી હતા, હતા કે નહીં હતા? એવી તો 7 શાળા અહીંયા જ છે, એવી ગુજરાતમાં 47 શાળા એકલવ્ય મોડલ રેસિડેન્સીની શાળાઓ છે. તો સરકાર જાણી જોઈને આપણા વિસ્તારમાં રાજ્ય બહારના શિક્ષકો મૂકીને, જેમને ગુજરાતી વાંચતા નથી આવડતું, ગુજરાતી લખતા નથી આવડતું, કે ગુજરાતી બોલતા નથી આવડતું, કે ગુજરાતી સમજતા નથી આવડતું, એવા જાણી જોઈને શિક્ષકો મૂકીને આપણા લોકો સાથે અન્યાય કરી રહી છે. આપણા બાળકોને શિક્ષણથી દૂર રાખવાના કાવતરા થાય છે. સરકાર ચંદ્ર પર ચંદ્રયાન જાય છે તે સરકારને ખબર પડે છે, આપણે બેઠા બેઠા મોબાઈલોમાં જોતા હોય છે. શું સરકારને ખબર નથી છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષકો નથી? ખબર છે. શાળા નથી, ખબર છે. અહીંયા હિન્દી ભાષી શિક્ષકોની ભરતી થઈ, ખબર છે. પણ સરકાર જાણી જોઈને આ વિસ્તારોમાં શિક્ષણનું સ્તર સુધારવા માંગતી નથી. એની સામે આપણે લડવા માટે તૈયાર થવાનું છે. સાથે તમે જોઈ લો, ખાણ ખનીજ માટે આટલી મોટી અહીંયા રેતીની લીજો ચાલે અને ત્યાં આપણો કોઈ ખેડૂત પોતાનું ઘર બનાવવા માટે ટ્રેક્ટર લઈને લેવા જશે તો એનો ટ્રેક્ટર જમા લઈ લેશે, એને 50,000નો દંડ કરશે. કરશે કે નહીં કરશે? થાય છે ને? અહીંયા હજારો ટન રોજની રેતી અહીંથી બોમ્બે સુધી જતી હોય અને આપણા ખેડૂતની નજર સમક્ષથી રેતી લેવાની હોય ત્યારે આપણા ખેડૂતને દંડ કરે, એફઆઈઆર કરે, એની સામે આપણે લડવાનું છે.
આપણી સામે તમે જોઈ લો, હાફેશ્વર પાણી પુરવઠા યોજના બનાવી દીધી કરોડો રૂપિયાની. કેટલા લોકોને પીવાનું પાણી મળ્યું? પાણી મળ્યું છે? નર્મદા ડેમમાંથી આપણા ગામો વિસ્થાપિત થયા. હાફેશ્વરથી આગળના બધા ગામો વિસ્થાપિત થઈને નવી વસાહતો બની છે. આજે સંખેડામાં ભીલ, તડવી, નાયકા, વસાવા બધા જ લોકો ગામડા ડુબાડમાં ગયા અને ત્યાં રહી છે. પ્રાથમિક સુવિધાઓ એ ગામડામાં નથી, છતાં એ ગામના લોકો નહેરમાં પાણી જતું જોઈ શકે છે, પણ નહેરમાંથી પાણી લઈ શકતા આપણે નથી. સાચી વાત છે કે ખોટી વાત છે? જે સરકારે વચનો આપ્યા હતા, તમને જમીન સામે જમીન આપીશું, આંગણવાડી આપીશું, પ્રાથમિક શાળા આપીશું, રોડ રસ્તા આપીશું, પીવાનું પાણી આપીશું, ગૌચર આપીશું, સ્મશાન આપીશું, એ ખેડૂતોને આજે પણ સ્મશાન મળ્યું નથી. આ આપણા લોકોની વાસ્તવિકતા છે. સરકાર આપણી સાથે જાણી જોઈને અન્યાય કરી રહી છે. આજે આપણે આમા ડુંગરમાં યુરેનિયમ નીકળેલું છે. આમા ડુંગરના લોકોને ત્યાં વિસ્થાપિત કરવાની તજવીજ ચાલે છે. ગેજેટ બહાર પાડી દેવામાં આવ્યું છે. આટલા સર્વે નંબરો, આટલા જમીનો સરકારે હસ્તક લેવાની સંપાદનની તજવીજ ચાલે છે. આપણે કહીએ છીએ ભાઈ અનુસૂચિ 5 વિસ્તાર છે, ગામ સભાની ઓથોરિટી છે, પેસા એક્ટ લાગુ છે, અહીંયા રેતી નીકળે, પાણી નીકળે, લાકડું નીકળે કે યુરેનિયમ નીકળે કે સોનું નીકળે કે ચાંદી નીકળે, અમારી પાંચમી અનુસૂચિમાં સંવિધાનમાં જોગવાઈ છે કે ગ્રામ પંચાયતને 50% એની રોયલ્ટી મળવી જોઈએ. એ આજે સરકાર નથી આપીને આપણી સાથે અન્યાય કરી રહી છે. આજે આપણા યુવાનો સાથે રોજગાર નથી. આજે એક જગ્યાની 5 જગ્યાની ભરતી હતી અંકલેશ્વરમાં, હજારો યુવાનો નોકરી મળશે નોકરી મળશે એમ કરીને પહોંચી ગયા. ભરતીમાં સ્પષ્ટ ઉલ્લેખ હતો, આટલા જ વર્ષોનો અનુભવ જોઈશે, આટલા ભણેલા લોકો જોઈશે, છતાંય એટલી બધી બેરોજગારી છે કે લોકો ત્યાં હજારો સંખ્યામાં પહોંચી ગયા. ત્યારે કહેવાનો મતલબ એવો છે, સમસ્યાઓ ખૂબ મોટી છે. સત્તામાં બેઠેલા લોકો 30 વર્ષથી શાસનમાં છે, એમને સત્તાનો નશો છે, એમને કંઈ ફેર નથી પડવાનો. આપણા શિક્ષિત યુવાનોને રોજગારી આપવાની બાબતો હશે, આપણા બાળકોના શિક્ષણની બાબતો હશે. આ વિસ્તારના આરોગ્યની તમને ખબર છે, ડોક્ટરો નથી, નર્સો નથી, દવાખાનાઓ ખોલ્યા છે એમાં સાધનો નથી, એક્સરે મશીન નથી, સોનોગ્રાફી મશીન નથી, લેબોરેટરીના મશીનો નથી, દાંત કાઢવાનું મશીન નથી, હાડકાના ડોક્ટર નથી. સરકારને નથી ખબર? સરકારને ખબર છે. સરકાર જાણી જોઈને વસ્તુ કરવા નથી માંગતી. એટલા માટે સત્તા પરિવર્તન કરવા માટે તમને આહવાન કરવા માટે અમે આવ્યા છે કે તૈયાર થઈ જાઓ. રાષ્ટ્રીય પાર્ટીનું મંચ છે, તમારામાંથી તાલુકા અને જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ, વિધાનસભાઓ લડો.
જે લોકોને સત્તાના નશા છે એમનાથી નશો, એમના પરથી સત્તા ખોચી લેવાની છે આપણે. અને હવે બધું લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, કાલે ગોપાલભાઈ કહેતા હતા, એવું હવે નથી ચાલવાનું. એમને ફેર નથી પડવાનો ભાઈ, તમે જિંદાબાદ મુર્દાબાદ 50 જણ બૂમાબૂમ કરો, કોઈને ફેર નથી પડતો. પણ એ લોકો પરથી સત્તા આપણે ખોચી લઈશું અને આપણે પાવરથી જ્યારે લોક સેવા કરીશું ત્યારે જ એ લોકોને ખબર પડી જશે કે આપણે બધા કંઈક છે. એટલા માટે તમને અમે વિનંતી કરવા માટે આવ્યા છે. સમસ્યાઓ ઢગલાબંધ છે. 172 ગામોમાં હમણાં ઇકો સેન્સિટિવ ઝોનનું ગેજેટ પડ્યું છે, ખબર છે તમને? છોટાઉદેપુરના 172 ગામમાં ઇકો સેન્સિટિવ ઝોનનું ગેજેટ પડ્યું છે. એમાં નુકસાન કોને થવાનું છે? નુકસાન જંગલ જમીન ખેડનારા ખેડૂતોને થવાનું છે. જે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત જેમને સનતો મળી છે, દાવા હકો મળ્યા છે, જે લોકો હજુ પેન્ડિંગ દાવાઓ છે, એવા લોકોને જે પણ લેવલિંગ કર્યા છે, કુવા, બોર, મોટરો જે પણ કર્યા છે, બધું ઇકો સેન્સિટિવ ઝોનમાં લઈ લેશે. એમાં તમે કોઈને ભાડે નહીં આપી શકો, કોઈને દાનમાં નહીં આપી શકો, કોઈ કોમર્શિયલ નહીં કરી શકો, એવી તમામ જોગવાઈઓ છે. ત્યારે આપણે કહેવા માંગીએ છીએ કે આવી હજારો સમસ્યાઓ તમારી ને અમારી છે, ત્યારે હવે લડવા માટે આપણે બધાએ ઉતરવું પડશે. અને જ્યારે એ લોકોને સત્તા ખોચવાની હશે ત્યારે સત્તા ખોચવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે. અને અમે તમને આહવાન કરવા માટે આવ્યા છે, આવનાર દિવસોમાં પણ આવીશું કે આ તમામ સમસ્યાનું નિરાકરણ આપણે સત્તામાં રહીશું અને લોકોને સાથે રાખીને કામ કરીશું ત્યારે થવાનું છે. એટલા માટે જ તમારી વચ્ચે અવારનવાર આવીએ છીએ અને ફરી પણ આવવાના છે. આજે એ જ વિનંતી કરીએ છીએ કે આપણી પાર્ટી, આપણું સંગઠન આપણે મજબૂત બનાવીએ. અમે તમારી સાથે છે, સડકથી લઈને સદન સુધી લડવાનું થશે, અમે લડીશું. છોટાઉદેપુર જિલ્લાની તમને બધાને ખબર છે, ભ્રષ્ટાચારથી ધમધમે છે. નકલી કચેરીઓ બોડેલીમાં પકડાઈ છે, નકલી અધિકારીઓ પકડાય છે. વિચાર કરો, ત્યારે આ સરકાર એના પેટનું પાણી હલતું નથી. એટલા માટે જ તમને કહીએ છીએ કે હવે બધા જાગૃત થઈ સમય આપો, પાર્ટી સાથે રહીને સત્તામાં આવો અને સત્તા આપણે બધા સત્તામાં આવીને વહીવટ કરીને લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીએ, એ જ વિનંતી સાથે હું વિનમું છું. આજે ટૂંકા મેસેજથી આપ સૌ જુદા જુદા તાલુકામાંથી અહીંયા ઉપસ્થિત થયા છો. તમામ સાથી મિત્રો, તમામ આગેવાનો, સરપંચશ્રીઓ, પદાધિકારીઓ અને પ્રદેશની ટીમને આભાર માનીને હું વિનમું છું. ચોક્કસ આવનાર દિવસોમાં ઘણા પડકારો છે, સંઘર્ષ છે, પણ આપણે બધા સાથે રહીને આગળ વધતા રહીશું, એ જ અપેક્ષા સાથે વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.